તો જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનું નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો વિડીયો કંઈક અલગ જ પ્રકારથી બનાવવામાં આવ્યો છે. તો જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલમાં લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આપણે જે આજે પ્રોજેક્ટની વાત કરવાના છીએ એ પ્રોજેક્ટનું નામ છે મીઠી લિંબડી. તો મિત્રો, મીઠી લીમડી વિશે તમે બધાએ જાણ્યું તો હશે જ, પણ તેનાથી થતા ફાયદા એ કદાચ તમે નહીં સાંભળ્યું હોય, પણ આજે આપણે બધુંય વિગતવાર અહીંયા આ વિડીયોની અંદર આપણે સમજાવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને તો શરૂઆત કરીએ તો મીઠી લીમડીનો ઉપયોગ લગભગ દરેક ઘરોમાં થતો હશે. ખાસ કરીને દાળ કઢી અને સાઉથ ઇન્ડિયન વાનગીઓ બનાવવા માટે આ મીઠા લીમડાનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. તો મિત્રો, મીઠો લીમડો હેલ્થ માટે પણ બહુ જ સારો ઉપયોગી છે અને સાથે સાથે તેના પાનની સાથે સાથે મૂળ પણ એટલું જ ઉપયોગી છે. તો મિત્રો, મીઠી લીમડીના પાન આંખની જ્યોતિ વધારે છે, સાથે સાથે મોતીઓની સમસ્યાને પણ રાહત આપે છે. તો મિત્રો, મીઠી લીમડીના પાન ચાવવાથી શું ફાયદો થાય છે? તો મિત્રો, મીઠી લીમડીના પાન ચાવવાથી હૃદય રોગ, લીવરની સમસ્યા, ડાયાબિટીસ આ બધાય રોગમાં ફાયદો થાય છે. મીઠા લીમડાના પાનને એક વરદાન રૂપી પણ કહેવામાં આવે છે. તો મિત્રો, અમુક લોકોએ તો મીઠા લીમડાનું ઝાડ પણ નહીં જોયું હોય. તો ચલો, સૌ પ્રથમ પહેલાં તો આપણે મીઠા લીમડાનું ઝાડ જોઈ લઈએ અને તેના ઉપયોગ પણ સાથે સાથે જોઈ લઈએ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે મીઠો લીમડો, તમે જોઈ શકો છો.
અને હા મિત્રો, આ મીઠા લીમડાનું ઝાડ આપણને ઘણી બધી જગ્યાએ જોવા મળે છે.
તો મિત્રો, મીઠા લીમડાના પાન ખાવાથી શરીર મજબૂત બને છે અને રોગોનો ખતરો પણ દૂર થાય છે, એટલે કે ઓછો થાય છે. અને હા મિત્રો, ડાયાબિટીસ અને વજન ઉતારવામાં સહિત અનેક ફાયદા આપે છે. મીઠો લીમડો ગ્લુકોઝની લોહીમાં મિક્સ થવાની ક્રિયાને ધીમી પાડે છે. મીઠો લીમડાના પાન એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. તેનું સેવન કરવાથી શરીરના ફ્રી રેડિકલને દૂર કરવામાં મદદ કરે છે, આપણા શરીરને સ્વસ્થ રાખે છે. મીઠા લીમડાનું પાન સેવ સેવન ઉચ્ચ કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડના સ્તરને નિયંત્રિત રીતે મદદ કરે છે.
અને હા મિત્રો, મીઠા લીમડાને જોવા જઈએ તો તેના ઘણા બધા ફાયદા છે અને આપણને એ જોવા મળે છે.
તમને આ વિડીયો કેવો ગમ્યો? જો તમને સારી ડિટેલ લાગી હોય તો વિડીયોમાં લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. જય માતાજી.